ચાલો નમસ્કાર મિત્રો. તો ફાઇનલી હવે Laboratory Technician Biology ની પણ બુક આવી ગઈ છે મિત્રો, બરોબર છે? બધા જ વિદ્યાર્થી મિત્રો એની વાટે હતા, એની રાહે હતા. તો છેલ્લે આપણે સાયન્ટિફિક આસિસ્ટન્ટ બાયોલોજીની મિત્રો બુક જે છે તે પબ્લિશ કરી, પીડીએફ બુક હતી, બરોબર છે? ફિઝિકલ બુક હતી નહીં. તો એમાં લોકોએ બધા વિદ્યાર્થી મિત્રોએ એટલો રિવ્યુ આપ્યો છે ને કે બધાને મોટા ભાગના વિદ્યાર્થી મિત્રોએ લઈ લીધી છે, બરોબર? અને ત્યારબાદ એમના રિવ્યુ મળ્યા, પોઝિટિવ રિસ્પોન્સ મળ્યા કે સર ઇઝી ટુ અન્ડરસ્ટેન્ડ છે, સરળ લેંગ્વેજમાં છે, એકદમ શોર્ટ મેથડમાં બનાવેલું છે, રિવિઝન મારવું હોય તો પણ ઇઝી પડશે, એમસીક્યુ પણ સારા આપેલા છે, બરોબર? અને પીડીએફનું ફોર્મેટ પણ સારું છે, એવું નથી કે બધું ખીચડી કરી દીધી, બરોબર? બહુ બધાના રિવ્યુ છે. તો આ સાયન્ટિફિક આસિસ્ટન્ટની જ્યારે બુક લોન્ચ કરી ત્યારે ત્યારે સાથે સાથે મિત્રો બધા જ મિત્રોની Laboratory Technician માટે ઇન્ક્વાયરી શરૂ હતી. તો મિત્રો મેં તે બધાને કીધું હતું કે ટૂંક સમયની અંદર Laboratory Technician બાયોલોજીની જે છે તેની પણ બુક આવી જશે. તો મિત્રો બસ થોડી વાર ચાર પાંચ મિનિટની અંદર હું તમને સમજાવી દઉં કે આ બુકની અંદર છે શું, બરોબર છે? તો ધ્યાન રાખીને મિત્રો છેલ્લે સુધી જોજો, પછી તમે પરચેસ કરવા જાજો. ચાલો મિત્રો, તો સૌથી પહેલા તો મિત્રો પીડીએફ ફોર્મેટ છે, બરોબર છે? ફિઝિકલ ફોર્મેટ છે ને, એટલે કોઈ પૂછતા નહીં કે બુક છે કે પીડીએફ, માત્ર પીડીએફ ફોર્મેટની અંદર જ છે. એની લેંગ્વેજ જે છે મિત્રો, ભાષા જે છે તે ઇંગ્લિશ રહેશે, ગુજરાતીમાં છે નહીં, બરોબર? જો બધા મિત્રોને એવું હોય કે સર અમારે ગુજરાતીમાં પણ જોતી, તો બધા કમેન્ટ કરજો, હું એની ગુજરાતીમાં પણ લાવવાનો પ્રયત્ન કરીશ. હવે મિત્રો બુકની અંદર છે શું તે સમજીએ. સૌથી પહેલા તો Laboratory Technician Biology જે છે તેની અંદર જે સિલેબસ શરૂઆત જે છે મિત્રો GSSB GSSB syllabus થી થાય છે, બરોબર? આપણો જે સિલેબસ જે છે જેમાં Laboratory Technician Biology જે કાંઈ સિલેબસ બોર્ડ દ્વારા આપવામાં આવ્યો છે તે મેં આપેલો છે, બરોબર? અને એ સિલેબસ જે છે મિત્રો, ત્યારબાદ એ સિલેબસ પ્રમાણે મિત્રો આગળ ચાલીએ તો લેબટેક ની અંદર કુલ દસ ચેપ્ટર છે સિલેબસમાં. કેટલા? દસ ચેપ્ટર છે. તો દસે દસ ચેપ્ટર જે છે સિલેબસ વાઇઝ ચેપ્ટર બનાવવામાં આવ્યા છે, સિલેબસ વાઇઝ ચેપ્ટર બનાવવામાં આવ્યા છે. દરેકે દરેક ચેપ્ટર ની અંદર મિત્રો શોર્ટ થિયરી, જુઓ સાયન્ટિફિક આસિસ્ટન્ટ ની અંદર પણ શોર્ટ થિયરી હતી ને આમાં જે છે એ શોર્ટ થિયરી છે. હું એટલા માટે કહું છું કે મેં પેલા કરતા સાયન્ટિફિક આસિસ્ટન્ટ કરતા બહુ બધું ઇમ્પ્રુવ કર્યું છે, બહુ બધી થિયરી મિત્રો પ્રયત્ન કર્યો છે કે એડ કરું, પણ હું ક્યારે ફૂલ થિયરી ડિટેલ થિયરી એવો શબ્દ નહીં વાપરું, કારણ કે થોડુંક ને થોડુંક બાકી રહી જ જતું હોય, બરોબર? પરંતુ શોર્ટ થિયરી લખું છું પણ ઘણું બધી વસ્તુ મેં એડ કરી દીધી છે. દરેક ચેપ્ટર જે છે સિલેબસ વાઇઝ ચેપ્ટર બનાવ્યા છે, ચેપ્ટરની અંદર શોર્ટ થિયરી આપેલી છે મિત્રો, બરોબર છે? અને ચેપ્ટર વાઇઝ એમસીક્યુ પણ આપેલા છે. સૌથી પહેલા થિયરી છે, થિયરી મિત્રો પૂરી થાય પછી મિત્રો ત્યાં ચેપ્ટર વાઇઝ એમસીક્યુ, દાખલા તરીકે પહેલું ચેપ્ટર જે છે બરોબર, એની અંદર શોર્ટ થિયરી આવી ગઈ. હવે જે છે એમાં એમસીક્યુ આવશે. આ એમસીક્યુ જે છે ત્રીસ થી લઈને પચાસ સુધીના સાયન્ટિફિક આસિસ્ટન્ટમાં હતા એના કરતા વધારે આપ્યા છે, બરોબર. તેમાં પંદર થી વીસ હતા, આમાં ત્રીસ થી લઈને પચાસ સુધીના એમસીક્યુ મેં એડ કરી દીધા છે પ્રેક્ટિસ માટે, બરોબર. તો કુલ આખી બુકની અંદર પાંચસો પ્લસ એમસીક્યુ જે છે મિત્રો આવી જાય છે, વધારે આ પણ આવશે, બરોબર. પાંચસો પ્લસ એમસીક્યુ છે મિત્રો, ઈઝી ટુ અન્ડરસ્ટેન્ડ, એકદમ સરળ લેંગ્વેજમાં ઇંગ્લિશ છે, પણ તમને લાગશે નહીં કે ઇંગ્લિશ ટફ પડે છે, એટલું સરળ લેંગ્વેજમાં મિત્રો બનાવ્યું છે. એમસીક્યુ પણ સરળ લેંગ્વેજમાં છે અને થિયરી પણ સરળ લેંગ્વેજમાં. જે લોકોએ સાયન્ટિફિક આસિસ્ટન્ટની બુક લીધી છે એમને એકવાર તમે મિત્રો પૂછી લેજો, બરોબર. ત્યારબાદ મિત્રો દસમું ચેપ્ટર છે કરંટનું, બરોબર. કરંટ જે છે મિત્રો trends and recent advancement above field, એવો પ્રશ્ન એક છેલ્લા આપણે કે અત્યાર સુધી આ જે સિલેબસ આપ્યો તેમાંથી અત્યારના કરંટ અફેર્સના પ્રશ્નો જે છે પૂછાઈ શકે છે. તો મિત્રો થિયરી વાઇઝ એક એક ચેપ્ટર વાઇઝ મિત્રો મેં કરંટ એડ કર્યું છે, એક એક ચેપ્ટર વાઇઝ એ કરંટમાંથી મિત્રો એમસીક્યુ પણ બનાવ્યા છે. તો લેબટેક બાયોલોજીની બુકમાં મિત્રો તમને આટલી વસ્તુ મળી રહેશે. અને મિત્રો એની જે વાત કરીએ તો કુલ એની પ્રાઇસ જે છે નાઇન્ટી નાઇન રૂપીઝ ઓનલી છે, બરોબર છે મિત્રો, નાઇન્ટી નાઇન રૂપીઝ ઓનલી છે. હવે કઈ રીતે પરચેસ કરવાની? સૌથી પહેલા મિત્રો ટેલિગ્રામ ગ્રુપ જોઈન કરી લો, બરોબર. ટેલિગ્રામ ગ્રુપની અંદર મિત્રો મેં આનો એક જે છે એ ફોટો મૂક્યો છે, તેમાં જે વોટ્સએપ નંબર આપ્યો છે તે વોટ્સએપ નંબર પર મેસેજ કરજો, બરોબર. ત્યાંથી તમને બુક મળી રહેશે, બરોબર છે મિત્રો. મિત્રો હું કોઈના ઓર્ડર લેતો નથી કે પછી મેં પર્સનલી આ બુક બનાવી નથી, મારો માત્ર સહયોગ છે એક વ્યક્તિને જેણે કીધું હતું એણે બનાવી છે. એ જે છે એ બુક પ્રોવાઈડ કરે છે, એ પેમેન્ટ લે છે ને એનો જ પ્રોફિટ છે, બરોબર. હું નોન પ્રોફિટેબલ અવસ્થામાં છું, કોઈ પણ રીતે આમાં પ્રોફિટ લેતો નથી, બરોબર મિત્રો. ચાલો મિત્રો, તો આજ માટે આટલું. હું આશા રાખું છું કે આ બુક પણ તમને ઉપયોગી બને. ચાલો, જય હિન્દ, જય ભારત.